જીવનમાં દોસ્તો ચેલેન્જને સ્વીકારજો. ચેલેન્જને સ્વીકારશો ને તો તમને જીવવાનો અનહદ આનંદ આવશે. મહાત્મા ગાંધીજીએ ચેલેન્જને સ્વીકારી. ગોરિયાઓએ મહાત્મા ગાંધીજીને ડબ્બામાંથી હેઠળ ઉતાર્યા અને તેથી ગાંધી બાપુ આપણું એટલું બોલ્યા હતા કે એ અંગ્રેજો, એક દિવસ તમને આ દેશનો છોડાવું ને તો મારું નામ મોહન દાસ કરમચંદ ગાંધી નહીં. વિચાર તો કરો મિત્રો. અને એ ગાંધી બાપુએ ચેલેન્જ સ્વીકારી લીધી અને તમે પછી તમે જોવાનું પરિણામ. સરદાર વલ્લભભાઈ પટેલે કીધું કે મહાત્મા ગાંધીજીને, બાપુ, પાંચસો ને બાસઠ રજવાડા એક કરી દેવાની જવાબદારી મારી, અને આખા ભારતને એક તાતણે બાંધી અને પૂર્ણ સ્વરાજ કર્યું અને અખંડ લોકશાહી કરી. આ ચેલેન્જ સાહેબ, આ ચેલેન્જ સ્વીકારી એ વીર પુરુષોના દુનિયા યાદ કરે. બીજાની બીડીઓ આખો દી ગોતતા હોય એને દુનિયા યાદ ન કરે વાલા. શહીદ ભગતસિંહ, શહીદ ભગતસિંહને બધા ના પાડે કે હુમલા કરીને આપણને શું પૂર્ણ સ્વરાજ મળવાનું, આઝાદી મળવાની? તો શહીદ ભગતસિંહ એક જ કહેતા એ કે બેરાઓના કાનની અંદર ધમાકા કરીએ ને તો જ એને અવાજ આવે. ને એ ચેલેન્જ સ્વીકારી પોતે જેલમાં ગયા અને ભારત દેશને આઝાદી અપાવી મિત્રો. એટલે આ બધી ચેલેન્જો સ્વીકારો ને તો જીવવાનો આનંદ આવે. સરદાર વલ્લભભાઈ પટેલ એક હાકલ કરે, આખું ભારત એક તાતણે બંધાવા તૈયાર થઈ જાય, સાંભળવા તૈયાર થઈ જાય મિત્રો. ક્યારે? એ લોખંડી પુરુષ કે જેમના વિચારની તાકાત, જેમની વાણીની તાકાત, જેમના વર્તનની તાકાત, જેમના ચારિત્ર્યની તાકાત. આ શબ્દો માણસને તારી દે, આ શબ્દો માણસને મજબૂત બનાવી દે. બાકી માય કાંગલા જેવી વાતો કરીને આખો દી બીજાના આઘું પાછું કર્યા કરી એ થોડી તાકાત કે ચારિત્ર નિર્માણ થાય. ચારિત્ર નિર્માણ થવું તો સ્વામી વિવેકાનંદને વાંચવા પડે સાહેબ. સ્વામી વિવેકાનંદ અમેરિકાની અંદર ભાઈઓ અને બહેનો ખાલી એટલું બોલે ને તો તાળીઓનો ગડગડાટ ઊંચી જાય. પૂજ્ય સ્વામી વિવેકાનંદને બધા વંદન કરવા માંડે બે હાથ જોડીને. ક્યારે? આ ચારિત્ર્યની તાકાત હતી. અને સ્વામી વિવેકાનંદે કીધું એ ગોરિયાઓને અમેરિકાની અંદર કે તમારી તમારું ચારિત્ર એક તમારા દરજી નક્કી કરે છે કપડાથી, સારા કપડાં પહેરવાથી ચારિત્ર સારું છે તમે એમ માનતા હશો, પણ નહીં, અમારે અમારા દેશના સિદ્ધાંત અને સંસ્કૃતિ એ જ અમારું ચારિત્ર છે સાહેબ. આ સ્વામી વિવેકાનંદને આપણે યાદ કરીએ, મહાત્મા ગાંધીજીને યાદ કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીએ મિત્રો, તો આપણો દિવસ ધન્ય થઈ જાય, આપણો એક આત્મવિશ્વાસ વધી જાય, એક પોઝિટિવ એનર્જી આપણા શરીરમાં આવી જાય. અને એ પોઝિટિવ એનર્જી આપણા શરીરમાં આવી જાય એટલે આપણું આખું બોડી ડેવલપ થઈ જાય. કારણ કે આવા મહાપુરુષોને યાદ કરીને એટલે ભેળા ભગવાન હોય, અને ભેળા ભગવાન આવે એટલે બ્રહ્માંડની અંદર સતત ભગવાન ફરી રહ્યા છે, સતત ભગવાન એની એનર્જી આપણા બોડીમાં આવે.